રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આપ ફાટ્યું ઉપલેટા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ ડુમિયાણી ખાખી ડું સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ ઉપલેટા શહેરમાં આપ ફાટ્યું બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ વરસ્યો ભારે વરસાદના કારણે ઉપલેટા શહેર પાણી પાણી થયું ઉપલેટામાં ચોવીસ કલાકમાં પંદર ઇંચ વરસાદ ઉપલેટા શહેરના અનેક વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી જકરિયા ચોક નટવર રોડ અશ્વિન ચોક કટલેરી બજાર વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી ભારે વરસાદના કારણે વાહન ચાલકો ને વાહન ચલાવવામાં હાલાકી વેપારી ની ભરાયા પાણી લોકોની ભારે નુકસાન રિપોર્ટર સરફરાજ કોડી ઉપલેટા નો વરસાદ ચાલુ થયેલ છે અત્યારે લગભગ દુકાનોમાં પાણી છે અત્યારે ધીરે ધીરે નિકાલ થઈ છે ફૂલે ફૂલ વરસાદ આવેલ છે વરસાદ આવેલ છે

બીજી કેટલીક દુકાનોમાં પાણી ગયું છે બીજી અધાર દુકાનમાં બધી જ દુકાનોમાં પાણી ભરી ગયેલું છે લગભગ આવેલ બધી દુકાનોની અંદર પાણી બધાને લગભગ નુકસાન થયેલું છે